ભરૂચના નિકોરા ગામે પેટા ચૂંટણીમાં વોર્ડ નંબર ચારના મતદારોના નામો અન્ય વોર્ડમાં તબદીલ કરાયાનો આક્ષેપ. ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં ભરૂચના નિકોરા ગામેથી વિવાદ સામે આવ્યો છે. ભરૂચના નિકોરા ગામે વોર્ડ નંબર ચારમાં સભ્યના અવસાનથી પેટા ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં વોર્ડ નંબર ચારના મતદારોએ આક્ષેપ કર્યો છે કે તેમના નામો અન્ય વોર્ડમાં તબદીલ કરાયા છે. જઈ તેણે વોર્ડના મતદારોના નામો તેમના વોર્ડમાં દર્શાવ્યા છે, જેનો વોર્ડના મતદારોએ વિરોધ નોંધાવી જિલ્લા કલેક્ટરને આવેદન સોમવારે આપ્યું હતું, જેમાં તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવા માંગ કરાઈ હતી.
નિકોરા નિકોરા ગામમાં હાલમાં અ, પેટા ચૂંટણી થ- થવા જઈ રહી છે, જે અનુસંધાનમાં વોર્ડ નંબર ચારમાં અમારા અ, પૂર્વ સભ્યશ્રી કેતનભાઈ પુરોહિતનું અવસાન થવાથી વોર્ડ નંબર ચારમાં ફરીથી ચૂંટણી થવા જઈ રહી છે. એમાં ચાર નંબર વોર્ડમાં જે અમારા મતદારો મતદારો શ્રીઓ અને એમના જે વોર્ડ વોર્ડ છે એ બીજા વોર્ડની અંદર કન્વર્ટ કરવામાં આવ્યા છે અને ઈરાદાપૂર્વક કન્વર્ટ કરવામાં આવ્યા છે અને બીજા વોર્ડના જે અ, મતદારો છે એને ચાર નંબર વોર્ડની અંદર ટ્રાન્સફર કરવામાં આવ્યા છે, જેનો અમે વિરોધ કરીએ છીએ. કલેક્ટર સાહેબને પણ રજૂઆત કરી છે. એમણે બી કીધું છે કે યોગ્ય કાર્યવાહી કરીશું.